મારા પપ્પા એ મારા લગ્ન મારા લગ્ન જેને હું મારો નાનો ભાઈ માનતી હતી તે છોકરા સાથે કરાવી દીધા અને પછી હું તે છોકરાને નાનો સમજી હતી અને એ છોકરાએ લગ્ન પછી મારી સાથે. મારા પપ્પાએ મારા એક છોકરા સાથે સંબંધ ગોઠવી દીધો. એ છોકરો મારી કરતા ઉંમરમાં નાનો હતો એટલે હું સંબંધ કરવાનું ના પાડી કારણ કે હું કોઈ બીજા છોકરાને પ્રેમ કરતી હતી. મારા પપ્પાએ કહ્યું તું કરણ સાથે લગ્ન કરવા પડશે, લગ્ન પછી કરણ એની મિલકત પૈસા તારા નામે કરી દેશે. પછી પણ હું આ વાતોમાં સંમત થઈ અને મેં મારા પપ્પાના ભાઈબંધના છોકરા સાથે લગ્ન કર્યા. જ્યારે મેં લગ્નની રાતે રૂમમાં આવ્યો તેથી મેં તેને અલગથી સુવા કહ્યું. કાર્તિક એ મારી નજરમાં તે એક માત્ર નાનો છોકરો હતો. પણ તે આખી રાત મારી સાથે રહ્યો અને તેને મારી સાથે. કરણ મારા પપ્પાનો ભાઈબંધનો છોકરો હતો જે સમયે તેની ઉંમર બાર વર્ષની હતી. જ્યારે તે અમારા ઘરે રહેવા આવ્યો હતો ત્યારે કરણના મમ્મી પપ્પાનું અવસાન પછી મારા મમ્મી પપ્પાએ તેને ગામડામાંથી શહેરમાં લાવી દીધો હતો કારણ કે આ દુનિયામાં હવે કોઈ ન હતું. તેથી મારા પપ્પા પાસે બીજો કોઈ રસ્તો ન હતો કારણ કે કરણના પપ્પા અને મારા પપ્પા વચ્ચે ખૂબ જ ભાઈ જેવો સંબંધ હતો, બંને સાચા ભાઈઓની જેમ રહેતા હતા. તે સમયે હું પંદર વર્ષની હતી. જ્યારે કરણ અમારા ઘરે આવ્યો તે સમયે તે રડી રહ્યો હતો. તેના માટે તેના મમ્મી પપ્પા અલગ થવાનો ખૂબ જ આઘાત લાગ્યો હતો. મમ્મી પપ્પા તેને ગુમાવ્યા હતા. હું તેને નાનો ભાઈ જેવું માનતી હતી તેથી તેના દુઃખનો સહારો તેને આપતી. મારી આંખોમાં આંસુ આવી જતા. મેં તેને કહ્યું કે મારી મમ્મી તારી મમ્મી જેવી જ છે, તેની મમ્મીને ખૂબ જ યાદ કરે છે. તે રડવા લાગે છે અને મમ્મી મમ્મી કરે છે. પછી મારું મન મારી મમ્મીનું હૃદય ફાટી જાય છે. મારી મમ્મી પણ તેને ખૂબ પ્રેમ કરતી હતી. ધીરે ધીરે મારી સાથે કરણ ખૂબ જોડાવા લાગ્યો. તે મારી સાથે જ રહેતો. તે કલાકો સુધી મારી સાથે વાતો કરતો. તેના પપ્પા વિશે, તેના મમ્મી વિશે બધી જ વાતો મને કરતો. કરણના પપ્પા તેની મિલકત તેના નામે કરી દીધી જેથી જમીનમાંથી પૈસા તેને પાછા આવતા રહેતા અને તે પૈસા ઘણા હતા કે તેની જરૂરિયાત સાથે અમારા ઘરનો પણ ખર્ચો પૂરો થતો. મારા પપ્પાનો બહુ ધંધો નાનો હતો. અમે અમારી જરૂરિયાત ભાગ્યે જ પૂરી કરી શકતા પણ હવે અમારા ઘરમાં બધું જ આરામદાયક બની ગયું હતું. કારણ કે આ કરણ અને તમામ પૈસા મારા પપ્પા પાસે આવવા લાગ્યા. કરણ હંમેશા મને સાંજે અને તેની રમતો રમતી તેને મનોરંજન માટે તેની સાથે જ જોવા જોતી. હું શું કરતી હતી તેને મારી પાસે ભણવાનું શરૂ કર્યું. હું પણ મારા મમ્મી પપ્પાને હું એક માત્ર દીકરી હતી અને એટલે જાણે નાનો ભાઈ મળ્યો હોય એવું લાગતું હતું. હું ભૂલી ગઈ હતી કે સાચું જ ભાઈ જ ભાઈ હોય, મોઢેથી બોલેલો ભાઈ ના બની જાય. હું એ વખતે કોલેજના બીજા વર્ષમાં હતી. હું ક્યારેક ક્યારેક કોલેજ જતી. હું ઘરે અભ્યાસ કરતી હતી.
અને જમવાની વ્યવસ્થા મમ્મીએ મારા પર મૂકી દીધી. કોલેજમાંથી આવીને હું સીધી જ રસોડામાં જઈને ખાવાનું બનાવતી. તે સમયે તેના માટે રોટલી બનાવતી હતી. કરણ આવતાની સાથે જ મારી સાથે આવતો અને કહેવા તું આજે શું બનાવે છે? તને મારા માટે શું કર્યું? હું તેને કહેતી પહેલા તારે રૂમમાં જા અને સ્નાન કરીને ફ્રેશ થઈ જા. તું સીધો રસોડામાં આવ. મારા તરફ ધ્યાનપૂર્વક જોઈને તેને કહ્યું, એટલે જ હું તમને પાછા આવ્યા પછી પહેલા જોવા માંગુ છું. હું જ્યારે પણ સ્કૂલમાં જાઉં છું. તમારા વિના શાળામાં કેવી રીતે સમય પસાર કરું છું તમે શું જાણો? તમે મારા શું લાગો છો? એ વિચાર કદાચ એટલે જ મને એટલો પ્રેમ કરવા લાગ્યો કે હું તેને દરેક દુઃખમાં આંસુ લૂછું છું. આમને આમ ચાર વર્ષ વીતી ગયા. કરણને અમારા ઘરમાં રહેતા હવે તે દસમા ધોરણમાં આવી ગયો હતો જેથી જ તેને કદાચ મારી આદત પડી ગઈ હતી. સાચું એ હતું કે મને પણ તેના વિના રહેવાનું મન ન હતું પણ હું એને નાનો ભાઈ જ માનતી હતી. અને એક દિવસ અમારે ઘરે થોડા દિવસ સુમિત રહેવા આવ્યો હતો. સુમિત મારી મમ્મીનો બહેનપણીનો છોકરો હતો. મારી મમ્મીએ તેને ઘરે જ રોક્યો હતો. મારી મમ્મીએ તેને કહ્યું તમે ત્યાં સુધી રહી શકો જ્યાં સુધી તમને જોઈતો રૂમ ન મળે. તમે અમારા ઘરે રહી જાઓ. હું નાનપણથી જ મારા મમ્મી બહેનપણીના ઘરે જતી હતી. અને મમ્મીના બહેનપણીનો દીકરો અમારા ઘરે આવતો હતો. બાળપણથી જ અમારી સારી મિત્રતા હતી મારી મમ્મી અને એની બહેન. પણ એ મળીને બાળપણમાં જ સુમિત અને મારો સંબંધ નક્કી કરી દીધા હતા અને મને સુમિતની પણ આ વાતની જાણ હતી. તેથી એક બીજા માટે અમને સમાન લાગણીઓ હતી. જ્યારે તે અમારા ઘરે શહેરમાં આવ્યો હતો જ્યારે તેને નોકરી મળી ત્યારે તે ખૂબ જ ખુશ હતો અને તેને કહ્યું માસી મને નામનો ઉકેલ મળે છે હવે હું મારા ફ્લેટમાં શિફ્ટ થઈ તે દિવસે તેને નોકરી માટે તેની મમ્મી અને તેની બહેન પણ બીજા શહેરમાં આવ્યા હતા. મારા ઘરેથી બધા મીઠાઈઓ બોક્સ લઈને આવ્યો હતો. તેના સ્વાગત માટે હું રસોડામાં ચાલી વ્યવસ્થા કરી રહી હતી. કરણ પણ રસોડામાં ઊભો કોની મદદ કરતો હતો. હું ચા બનાવી હતી બાકીનું બધું મેં તૈયાર કર્યું હતું. આજે સુમિતની પસંદગીનું બધું જ ખાવાનું મેં બનાવ્યું હતું. કાર્તિક સાથે વાત કરતી હતી ત્યારે સુમિત મીઠાઈ લઈને સીધો રસોડામાં આવી મારી આંખો જોઈને જોઈ રહ્યો તે શરમમાં નમવા લાગ્યો. મારી મમ્મીને એક તબિયત અચાનક પકડી ગઈ હતી. મારે તેની સાથે જુઠ્ઠું બોલવું પડ્યું અને આ સમય યોગ્ય લાગ્યું. આ સાંભળીને ચૂપ થઈ ગયો. પછી તેના પોતાના વલણ માટે માફી પણ માગવાનું શરૂ કર્યું અને માતાની તબિયત વિશે પણ પૂછવા લાગી. મારી સાથે ફરી પ્રેમ પરિવાર વાતો કરવા લાગ્યો. પરંતુ માનસિક રીતે અસ્તવ્યસ્ત હતી. એક તરફ સુમિત જલ્દી લગ્ન કરવા પણ તેમાં કામ હતું બીજી તરફ કરણ સત્ય સ્વીકારવા તૈયાર ન હતો. હું તેની સાથે કાયમ રહી શકતી નથી. છેવટે મારે કોઈ દિવસ લગ્ન તો કરવા જ પડશે. આ હતું કે હું પણ સુમિતને ખૂબ જ પ્રેમ કરવા લાગી હતી.
થોડા દિવસ પછી અમારી સાથે આવો અકસ્માત થયો તેમાં મારું જીવન બદલાઈ ગયું પણ સુમિતના સંજોગો એવા ન હતા. ત્યારે પપ્પાએ વિચાર્યું કે કરણ પોતાની જમીનમાં થોડો હિસ્સો વેતન તરીકે આપે તો સુમિતનું ઓપરેશન પણ થઈ જાય અને મારા લગ્ન પણ. આમાં એ હતું કે કરણ અઢાર વર્ષનો હતો. કરણ જે તે અઢાર વર્ષના છોકરા સાથે લગ્ન કરે કાનૂની મુજબ તે છોકરી કરણની મિલકતની માલકીન બનશે અને કરણની પરવાનગીથી તે મિલકત વેચી શકશે. તેથી જ્યારે મારી મમ્મી મને આ કહ્યું ત્યારે હું દુઃખના દરિયામાં ડૂબી ગઈ. મમ્મી, તમે શું બોલો છો? હું તેને ભાઈ માનું છું, આ બિલકુલ ના થઈ શકે. મમ્મીએ કહ્યું, અમારી પાસે બીજો કોઈ રસ્તો નથી. સુમિતનું ઓપરેશન થવું ખૂબ જ જરૂરી છે જેના માટે લાખો રૂપિયાની જરૂર પડશે. તે સમયે સુમિતનું ઓપરેશન થાય તે પણ તેના હાથનું નુકસાન થઈ શકે. ડોક્ટરે કરણ પણ તેને તેની બહેન માને છે. ક્યારેય મારી સાથે લગ્ન કરવા રાજી નહીં થાય. શા માટે તમે અમારી પરીક્ષા કરો છો? કરણ મને તેની બહેન સમજીને બધી જવાબદારી પૂરી કરી. તેને મને લગ્ન કર્યા નહીં પણ મારી સાથે સુમિતના દવાખાનાનો બધો ખર્ચો આપ્યો. હું કરણને ખૂબ જ ભાઈ તરીકે માનવા લાગી. સુમિત પણ તેને માફી માંગી અને હું અને સુમિતના અને મારો એક મહિનાના પછી લગ્ન થયા અને સુમિત ખૂબ જ ખુશ હતા. મારે કોઈ ભાઈ ન હતો. એટલે મેં કરણને માન્યો. તે મારી મમ્મી પપ્પાનો સહારો બન્યો હતો. આ બધું જોઈને મારી આંખો ભીની થઈ ગઈ અને અમે લગ્ન જીવનમાં ખુશીથી રહેવા લાગ્યા.